હે દીવ બાજુ, દીવ બાજુ જઈએ આવીએ Somnath દીવ.
દીવ બાજુ જવું હવે.
કેમેરો હોય તો આઠસો ને પંચ્યાસી રૂપિયા આપવાના અને કે ના લઈ જવો હોય તો અંદર લોકરમાં મૂકી દો. અને ભેગો કેમેરો લઈને આવ્યા છીએ એટલે ફોટા પાડવાની મજા જ કોઈક અલગ છે. અને અહીં દરિયા કિનારે મોજ આવે છે કોઈ કે ભાઈ, કેવી મજા આવે?
બહુ મજા, ઠંડો ઠંડો પવન આવે.
ભાઈને ઊંટ ઉપર બેહાડવાના છે
પણ બે તો શરમ આવે.
પણ બે હતા કે શરમ આવે. બે હું છે ને આ ઊંટ ઉપર બેહાડવા. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી. તો સરસ મજાનું આપણું girnar માં ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હવે અમે નીકળ્યા uparkotનો કિલ્લો જોવા માટે. બે ભાઈ આવા જાહેરા અને કાલે આખો દાડો girnarનો પહાડ બીજો ચડી અને પગ લોથપોથ થઈ ગયા છે આખા. એટલે હવે જવું છે uparkotનો કિલ્લો જોવા, પછી આગળ નેક્સ્ટ જોઈએ કઈ બાજુ જવરાય. ભાઈ કઈ બાજુ જાવું? હે દીવ બાજુ, દીવ બાજુ જઈએ આવીએ Somnath દીવ uparkotનો કિલ્લો.
દીવ બાજુ જવું હવે.
બસ આમ નામ બન્યા રહેજો અમારા વ્લોગમાં અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો એટલે અમને મજા આવે આવા વ્લોગ બનાવવાની. કેવું રહ્યું girnarમાં?
સારું, મોજ આવે.
મજા આવી? તો બસ હાલત તો થઈ ગઈ ટાઈટ, મજા આવી. પણ તમને કેવું રહ્યું સાહેબ?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? તો બસ હવે ચી બાજુ જાવું?
uparkot ના કિલ્લે તો હાલ તો ફરતા જઈએ.
uparkotનો કિલ્લે મળીએ હવે આગળ. તો મિત્રો અમે પહોંચી ગયા uparkotના કિલ્લે, પણ અમને હોય ના પાડી કે કેમેરો હોય તો આઠસો ને પંચ્યાસી રૂપિયા આપવાના અને કે ના લઈ જવો હોય તો અંદર લોકરમાં મૂકી દો. એટલે અમે હવે કેમેરો લઈ જતા હા નહીં, અંદર લોકરની ચાવી લેવા ગયા છે, લઈને આવે એટલે મૂકી દઈએ. કેમ કે આઠસો ને પંચ્યાસી એના કરતાં ફોનમાં ફોટા ખેંચી લેવા સારા. એટલે હવે જોઈએ શું થાય. તો મિત્રો આ છે બૌદ્ધ ગુફાઓ, અમે અંદર જઈ રહ્યા છીએ. તમને બતાવીએ કે અંદર બૌદ્ધ ગુફાઓમાં છે શું. કોઈ હશે નહીં, ખાલી આ વાવ જેવું જ. હે હા છે તો આમ તો ખાલી આ રીતનું બનાવેલું છે એમ ને. તો બસ બૌદ્ધ ગુફાઓ, બીજું કોઈ ગુફાઓ જ છે એક ટાઈપની બનાવેલી.
આ શું છે કિરણ? હજી નીચે એક છે એમ ને? દેખો મિત્રો, આ રીતના હોય છે બહુ જ ગુફાઓ બધી, અને અમે અંદર ફરી રહ્યા છીએ. અને મિત્રો, હવે અમે ઉતરી ગયા છીએ સોમનાથના બસ સ્ટેન્ડ. એ હવે જઈ રહ્યા સોમનાથના મંદિરે. આ હતી અમારી બસ પડી વોલ્વો. આ બે બંદા આ બાજુ જાહેરા. પગ તો મારી જોડે બે ભેગા છે ને, થાકેલો માણસ તો એને કઈને એમ જીવ થતો નહીં, લાવો બેગ બેગ પકડી હતી. મિત્રો, અમે ફર્સ્ટ મજાનો અત્યારે Somnath આવી ગયા છીએ. Somnath મંદિર બંદિર જઈ અને પછી હવે આયા છીએ ફરવા. જે દરિયા કિનારો છે ને, એ ખાલી વ્યૂ જોવો તમે તો. અને ભેગો કેમેરો લઈને આવ્યા છીએ એટલે ફોટા પાડવાની મજા કોઈક અલગ છે. અને અહીં દરિયા કિનારે મોજ આવે છે કોઈ જે ભાઈ, જેવી મજા આવે.
બહુ મજા, ઠંડો ઠંડો પવન આવે.
કિરણ, તને કે કહેવાનું જ થતું નહીં આપણે કોઈ. આ અમારે શરમાળુ છોકરો એટલે એ કોઈ બોલશે નહીં, પણ ફોટા બોટા પાડીએ અને બહુ મસ્ત મજા આવે દરિયા કિનારે. અને ભેગો કેમેરો લેતા એટલે વાંધો નહીં, કેમ કે ફોટા સારા આવે. નકા એક ફોટો પડાવવાના છે સિત્તેર રૂપિયા, ફોનમાં લેવો હોય તો પચાસ રૂપિયા. અમારે ખુદ જ લઈને આવ્યા એટલે શું વાંધો. અને તમે આ બાજુ આવો ફરવા તો દરિયા કિનારે બીજાની મોજ લો. જો પબ્લિક જો. હવે જોઈએ કેટલી વાર હોય રેવરાય, પછી મળીએ આગળ ચોક. તમારે
ત્રણ બે
ભાઈને ઊંટ ઉપર બેહાડવાના છે,
પણ બે તો શરમ આવે છે.
પણ બે હતા કે શરમ આવે. બે હું છે ને આ ઊંટ ઉપર બેહાડવા. આ દેખો ના, જે મસ્ત ટોપી બોપી પહેરીને કમ્પ્લીટ તૈયાર થઈને ઉભો એ કિરણ તારા માટે, કેમ કે આપણે બેવું નહીં, એ સ્પેશિયલ કિરણ માટે ઉભો છે. કિરણ મારે સ્પેશિયલ ટોપી બોપી પહેરાય. કિરણ તો ઘોડી ઉપર બેહાડો. એ કિરણ તો ઘોડી ઉપર બેહાડો. એ કે મારે છો કોઈ ઉપર બેહવું નહીં, નહીં ઘોડી ખોટો કે મારે પ્રાણીઓને કષ્ટ આલીને મારે મજા લેવી મને ના ગમે યાર. બહુ આમ તો દયાળુ માણસ. આ દેખો, આ છે Somnath મંદિર ને આ છે આપણા પબ્લિક ફૂલ છે, કારણ કે હોજનો ટાઈમ છે એટલે મજા આવે દરિયા કિનારે, એટલે પબ્લિક એ બહુ બધી છે.
તો મિત્રો, મો યાર કેમેરો લઈને ફોટા પાડતા હતા અમે, તો બે આયા, એક હતા કોણ ઉંમરના હેરથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ ઉંમરના કાકો હશે ને કાકી હતા. તે મને કીધું કે મને કે બે ફોટા પાડી આલો ને અંદર નાખી આલજો. એ એમ સમજ્યા કે કોઈ ફોટા પાડનારો હશે, પણ આપણે રેન્ડમ ફોટા પાડતા હતા તો એ કે આ મારામાં નાખી દેજો. કીધું વાંધો નહીં તમતાર. બે ચાર ફોટા પાડી એટલે ખુશ થઈ ગયા અને આપણને મજા આવી ગઈ. જેમ કે આવી રીતના આ દેખો, આ મોજા ઉછળે એના ફોટા લેવાના કીધા. તારો ચો ફોટો લેવાનો
લઈ લીધો.
લીધો રો? તો મિત્રો, આખો દરિયા કિનારો ફર્યા પછી જોવાનો મસ્ત વ્યૂ આ સાઈડ પણ છે. જે અહીંયા અમે આવ્યા છીએ ત્રિવેણી સંગમ, એટલે કે જ્યાં ત્રણ નદીઓ મળે છે, હિરણ, સરસ્વતી અને કપિલા. આ ત્રણેય નદીઓના અહીંયાથી સંગમ થાય છે, બરાબર? એટલા માટે પછી આ જો ફોટોશૂટ ચાલે હારું ભાઈઓનું. અને આપણે અહીંયા મસ્ત મજાની હવા આવે હરી અને વાતાવરણ બહુ એકદમ નેચરલી મોજ, એટલે આના જેવી તો દેખો તમે. અને આ દરિયાનો અવાજ વાપરો ખાલી.